જયદીપસિંહ રાજગોર સાહેબ, દેવુસિંહજી, તાલુકા પંચાયતના સૌ ડેલિગેટો, ભેમાભાઈ, ગામના સરપંચશ્રી, આજુબાજુના ગામોમાંથી વધારે સરપંચ અને આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો એવા સૌ રાજકીય આગેવાનો, વડીલો અને યુવાન ભાઈઓ. ભાઈ શ્રી ઠાકરસિંહભાઈએ વિગતથી વાત કરી છે. સમય બહુ થઈ ગયો છે, અત્યારે કામની સિઝન પણ છે. રેગ્યુલર જ્યારે એનો રૂટ બને ત્યારે મિટિંગમાં આપ સૌને કોંગ્રેસ પાર્ટી અને એના ચૂંટણી ઢંઢેરાની બધી વાત કરશે, પણ આજ તમને અમે બધા મળવા માટે આવ્યા છીએ. ખેડૂતોના પ્રશ્નો હોય, દરેક વિધાનસભાની અંદર જ્યારે મોકો મને મળ્યો એ ટાઈમે ખેડૂતની દીકરી તરીકે કાયમી અવાજ ઉઠાવી અને સરકાર સુધી ખેડૂતોની સમસ્યા પહોંચાડવાનું કામ કર્યું છે. એક વખત ડીસા બટાકાના ભાવ માટે કરીને જ્યારે રોડ માથે નાખ્યા એ ટાઈમે સૌથી વધારે વિધાનસભામાં બનાસકાંઠાના ધારાસભ્યો, કોંગ્રેસના ધારાસભ્યો એ સરકાર સામે લડ્યા હતા ખેડૂતોને બટાકાના પૂરા ભાવ મળે એના માટે. અનેક વખત જિલ્લાની સહકારી સંસ્થાઓ હોય કે અન્ય વહીવટી તંત્ર હોય, કોઈ પણ વ્યક્તિને અન્યાય થાય ત્યારે એને ન્યાયના હિતમાં વહીવટી તંત્ર સામે લડવું એ સરપંચથી કરીને પંચાયતના ના પાર્લામેન્ટના મેમ્બર સુધી એની લોકો માટેની ફરજનો એક ભાગ છે. આપણે અહીંથી ચૂંટીને મૂકીએ અને એ પછી જે સરકાર હોય અથવા તો વિપક્ષ હોય એની હાથે પોતાના વ્યક્તિગત કામો માટે કરીને લોકો માટે બોલે જ નહીં, તો એ પ્રજાના પ્રતિનિધિને આપણે ચૂંટીને મૂકવા એના કરતાં જગ્યા ખાલી રાખવી સારી, જેથી કરીને અફસોસ તો ના થાય કે ભાઈ ચૂંટીને મૂક્યા હતા અને પાંચ વર્ષની અંદર એવા કોઈ પુરાવા ના હોય કે જે પ્રજા માટે કે એના પ્રશ્નો માટે લડે. ત્યારે ભાઈ ઠાકરસિંહભાઈએ કીધું એ પ્રમાણે ભલે હું ગરીબ હું, પણ ચાહે ઈમાનદારીની વાત હોય, લોકો માટે ન્યાય માટે લડવાની વાત હોય, કોઈ વાત સરકાર સુધી પહોંચાડવાની હોય અને કોઈ બહારના દાદા અહીં થવા માંગતા હોય તો દાદાઓને પણ તમારા બધાની હિંમતના કારણે પહોંચી વળવાની તાકાત તમારા બધામાં છે. સહકારી માળખું એ કોઈની મહેરબાની નથી. તમારી અને અમારી બેન, અમે બધા પાંચ વાગે ઉઠીને દૂધ ડેરીમાં ભરાવીએ અને ગુજરાન ચલાવવા માટે ઘરના દીકરા દીકરીને સો ગ્રામ દૂધ નથી આપતા અને અમને ગુજરાન ચલાવવા માટે પૂરતા નાણાં મળે એટલા માટે કરીને લોહી પરસેવો મજૂરી કરી અને એ જે કાંઈ ડેરીનો મંત્રીથી કરી અને જેટલા વહીવટકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક બનાસકાંઠાના પશુપાલનના જે કંઈ પરસેવાના પૈસા છે એ પરસેવાના પૈસે આપણે એમનું પૂરું કરવાનું છે, એ આપણું પૂરું કરતા નથી. એમાં સરકાર કોઈ સબસિડી નથી આપતું અને કંઈ વધારાના કોઈ એવા પેકેજ નથી આપતું. જેટલા લીટર ભરાવા અને જેટલા લીટરના ફેટનું દૂધ હોય એટલા પ્રમાણમાં ભાવ મળે છે. એમાં કોઈની મહેરબાની છે ખરી? કોઈની મહેરબાની નથી. અને છેલ્લા દસ પંદર દસ વર્ષથી તો બનાસ બેંક હોય કે બનાસ ડેરી હોય એને સહકાર રાખ્યું જ નથી. માત્ર એમના રાજકીય મેળાવડા કરવા માથે એક હવે ભાજપના ઝંડા બાંધવાના બાકી રાખ્યા છે. અને અમે તો એમ કહીએ છીએ કે હવે તમે એવું જ નક્કી કરો ને કે જેટલા ભાજપના હોય પરિવાર એટલાનું દૂધ લેવાનું, બીજાનું દૂધે ના લેવું, એવું માટે લખો પરું એટલે ખબર પડે એમ. ત્યારે આપણા બધા જે માળખા બનાવ્યા એ અનેક સહકારી આગેવાનો અને જિલ્લાની પ્રજાએ પરસેવો પાડી અને આ સંસ્થાઓ ઊભી કરી છે. વહીવટદારો બદલાતા રહે, પણ જે મિલકતો એ પશુપાલકોના પરસેવે, ખેડૂતોના પરસેવે ઊભી કરી છે, એમાં સંપૂર્ણ અધિકાર એ ખેડૂતોનો અને પશુપાલકોનો છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આપ સૌ જાગૃત બનો અને જાગૃત બની અને એની સામે અવાજ નહીં ઉઠાવો અન્યાય સામે, તો દિન પ્રતિદિન એ અન્યાયની વ્યાખ્યા એ પછી મહાભારત જેવું થાય કે જ્યારે કોઈ પણ માણસો અતિરેક કરતા હોય, ખરાબ કરતા હોય. એક આપણે દ્રૌપદીનો દાખલો આપીએ કે ભર સભાની અંદર તારે ચીર ખેંચાતા હોય અને ભીષ્મ પિતામહ જેવા જ્ઞાની અને પરિવારના વડા તરીકે બેઠા હોય અને એ ટાઈમે પરિવારના જ સભ્યો એ ખોટું કરતા હોય ને એને રોકો નહીં તો પછી ખોટું કરવાને પ્રેરણા વધારે મળે. એમ કોઈ પણ આગેવાન હોય, કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ સરકાર હોય, એમાં બેઠેલા લોકો જ્યારે અતિ ખરાબ કરતા હોય અને એમાં જવાબદાર આગેવાનોનો કે પ્રજાનો અવાજ એ ઉપડે નહીં અને એમાં સૂરથીમાં સૂર પુરાવો તો એ વહીવટ કરતા હોય કોઈ પણ પક્ષના હોય તો એને એમ લાગે કે અમે જે કરીએ એ સારું કરીએ છીએ ને એને ખોટું કરવા માટેની પ્રેરણા પૂરી પડે. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ લોકસભાની ચૂંટણી એ તમામ સમાજવાની ચૂંટણી છે.
હું ઠાકોર સમાજની દીકરી છું, પણ અઢારે આલમને સાથે રાખીને, છત્તીસે કોમને સાથે રાખીને મારા અઠ્યાવીસ વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને બે વખત વિધાનસભા સુધી તમામ સમગ્ર જિલ્લાની અંદર નાના મોટા તમામ પ્રસંગોમાં મારી હાજરી રહી છે. અને અઠ્યાવીસ વર્ષમાં જેટલું થાય એટલું મેં સારું કર્યું છે, પણ ક્યારે કોઈ સમાજ વચ્ચે એકાબીજા વચ્ચે તિરાડ પડે કે એકબીજા ભાઈઓ કે એકાબીજા પરિવારો વચ્ચે ક્યાંક તિરાડ પડે એવું કામ એ સમગ્ર બનાસકાંઠા હોય કે મારો વિસ્તાર હોય એવું ગેનીબેન ઠાકોરે ક્યારેય કર્યું નથી. અને કર્યું હોત તો એ અવાજ આટલા સુધી પહોંચ્યો હોત, અને પહોંચ્યો હોત એટલે એમ જ આ લોકસભાની ટિકિટ સુધી કદાચ ચાન્સ ના મળ્યો હોત, કેમ કે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને નથી આપી. આ બનાસકાંઠાની છત્તીસે કોમ એક અવાજે બોલતી હતી કે ગેનીબેન ઠાકોરને લોકસભાની ટિકિટ કોંગ્રેસમાંથી મળે તો સારું, એટલે તમારા બધાનો અવાજ એ કોંગ્રેસ પાર્ટી અને આગેવાનોએ સાંભળ્યો છે. ત્યારે આ અવાજ એ બુલંદ અવાજને તમામ સમાજો હળીમળીને દિલ્હી સુધી પહોંચાડવાનો છે. હમણાં કહેતા હતા ભેમાભાઈ કે બનાસની બેન ગેનીબેન, તો એક બાજુ બનાસની બેન છે અને એક બાજુ બનાસ બેંક છે, એટલે તમારી બધાની બેન છું, તો બેનના નાતે બેંક ગમે એવડી હોય પણ બનાસની બેન એટલે એ બેન માટેનો જે શબ્દ છે એ તમારા બધાને મારા માટે ખૂબ ઊંચો છે. અને બનાસ બેંકને પહોંચી વળવાની તાકાત એ તમારા બધામાં છે અને તમારા બધામાં છે. ત્યારે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. આજ સુધી હમણાં વાલ્મીકી સમાજના સરપંચે મારું સન્માન કર્યું, આ બંધારણે હક આપ્યો છે અને બંધારણે હક આપ્યો છે ત્યારે આ ચૂંટણી એ લોકશાહી બચાવવા માટેની ચૂંટણી છે અને લોકશાહી બચાવવા માટે આ બંધારણીય જે હકો મળેલા છે એના કારણે એ સરપંચ હોય કે હું આ જે છું એ આ ભારત દેશે અને એ વખતના જે ઘડવૈયાઓ કે જે વહીવટ કરતા હોય સમગ્ર વિશ્વમાં ક્યાંય બંધારણ ના હોય હું સર્વ શ્રેષ્ઠ બંધારણ એ આ ભારત દેશને આપણા આઝાદીના લડવૈયાઓને એ વખતના આપણા મહાનુભાવોએ આપ્યું છે. ત્યારે વિશેષ ન કહેતા આપ સૌ ઠાકોર સમાજને પણ મારી વિનંતી કે આજ સુધી તમે તમામ સમાજને વોટ આપ્યા છે, સરપંચમાં આપ્યા છે, ડેલિગેટમાં આપ્યા છે, જિલ્લામાં આપ્યા, તાલુકામાં આપ્યા, વિધાનસભામાં દરેક વખતે આપ્યા છે. તો એક વખત પાણીથી પણ પાતળા થઈ અને તમારી બેન દીકરી માટે અઢારે આલમ પાસે થઈને ખોળો પાથરજો કે આ ગંઢિયાને ફાળીયું ઉતારવું હોય તો ઉતારજો અને કહેજો કે અમે પંચોતેર વર્ષ તમને વોટ આપ્યા છે અને હજુ પણ તમે જ્યારે જરૂર પડે ત્યારે અમે આપશું, પણ એક વખત અમારી બેન દીકરી ચૂંટણી લડે છે તો એને મદદ કરજો એવી બે હાથ જોડીને વિનંતી કરજો. તો સમગ્ર તમામ સમાજો બીજા રાહ જોઈને બેઠા છે અને રાહ જોઈને બેઠા છે ત્યારે માત્ર તમારે વિવેકપૂર્વક જઈ અને એમને વિનંતી કરવાની છે. આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહી અમારું સન્માન કર્યું અને તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.